અને હવે વાત કરીશું મોરબીની, તો મોરબીના પીપળી ગામ પાસે આવેલી વિવિધ સોસાયટીના રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. માનસધામ અને ત્રિલોકધામ સહિતની ચાર સોસાયટીઓના રહીશોએ બિલ્ડરો સામે ગંભીર આક્ષેપો સાથે આંદોલન છેડ્યું છે. રહીશોનો આક્ષેપ છે કે બિલ્ડરો દ્વારા પાયાની પ્રાથમિક સુવિધાઓ આપવામાં ન આવતા તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે અગાઉ તાલુકા પોલીસ સ્ટેશનમાં બિલ્ડરો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. જો કે ફરિયાદના દિવસો વીત્યા હોવા છતાં પોલીસ દ્વારા હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. પોલીસની આ શિથિલ કામગીરી અને બિલ્ડરોની જોહુકમી સામે રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પરિણામે આજે મોટી સંખ્યામાં લોકોએ રસ્તો રોકીને ન્યાયની માંગ કરી છે.
અમે ચકાજામ કર્યું. અમે ચાર મહિનાથી ધક્કા કરી છે પોલીસવાળાની અહીંયા તાલુકા પોલીસ સ્ટેશન. કોઈ અહીંયા જવાબ દેતા નથી. અમારા પહેલાં તો બિલ્ડરને બોલાવી દઈએ અહીંયા કણે, અને અમારી એફઆઈઆર ફાડે તો ઓનલાઈન ચડાવતા નથી કે કાલે લેવા જાય તો કઈ છે નથી ચડી ને આમને તેમને એવા જવાબ દઈએ, એટલે અમારે ચકાજામ કરવાનું થયું.
સાહેબ, અમે આ ચાર મહિનાથી હેરાન થાય, કોઈ પણ સુવિધા મળતી નથી, અમને કોઈ જવાબ દેતા નથી પોલીસવાળા કોઈ, અને પોલીસવાળા બિલ્ડર તરફ બોલે, અમારું કોઈ સાંભળતા નથી. આજ દી લગી અમે ઘણી બધી રિક્વેસ્ટ મૂકી છે. માંગ અમારી એને સોસાયટીના દસ્તાવેજ પૂરા કરી દઈએ અમને અને રોડ, રસ્તા, પાણી, ગટર પૂરી કરી દઈએ.